નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાતનું એક એવું પ્રવાસન સ્થાન દામોદર કુંડના ઇતિહાસ વિશે. મિત્રો, ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર પ્રદેશમાં આવેલા જુનાગઢ ખાતે ગિરનાર પર્વતની તળેટીમાં આવેલો આ damodar kund ખૂબ જ પ્રખ્યાત યાત્રા સ્થળ છે. મિત્રો, પૌરાણિક કથા મુજબ બ્રહ્માએ તથા ઇન્દ્રએ આ તીર્થમાં ઘણા યજ્ઞો કર્યા હતા. તેમાં બધા જ દેવી દેવતાઓ ઉપસ્થિત રહેલા. એ દરેકને પોતપોતાના સ્થાનમાં તીર્થ સ્થાન કરવાની ઈચ્છા થઈ. તેથી જ બ્રહ્માજીએ પોતાના કમંડળમાંથી ગંગાજીને પ્રગટ કરી અને અહીં પધરાવ્યા. મિત્રો, બીજા તીર્થોને પણ ત્યાં બોલાવ્યા. આમ આ કુંડમાં ગંગા, યમુના, સરસ્વતી, નર્મદા, સિંધુ, કાવેરી, સીપા, ગોદાવરી વગેરે તીર્થ સ્વરૂપ ગણાતી નદીઓનો ત્યાં વાસ છે. મિત્રો, બ્રહ્મા નામ પરથી એ કુંડનું નામ બ્રહ્મકુંડ પડ્યું હતું. બ્રહ્માના વચનથી સૌ દેવતાઓ અહીં દામોદર સ્વરૂપે બિરાજ્યા. તેથી જ આ તીર્થ આજે દામોદર નામે પ્રસિદ્ધ થયું. મિત્રો, અહીં મનુષ્યની અસ્થિ પધરાવાથી તે તદ્દન ગળી જાય છે. ગોમતીમાં પધરાયેલ અસ્થિ ચક્રરૂપ, ગંગામાં શેવાળરૂપ અને દામોદરમાં જળરૂપ બની જાય છે. મિત્રો, નરસિંહ મહેતાની એક પંક્તિ પણ જાણીતી છે કે ગિરી તળેટીને કુંડ દામોદર ત્યાં મહેતાજી નાવા જાય. મિત્રો, જુનાગઢ શહેરથી ત્રણેક કિલોમીટર ગિરનાર તરફ જતાના માર્ગે પુરાણ પ્રસિદ્ધ પ્રાચીન તીર્થ damodar kund આવેલો છે, જેનું પૌરાણિક નામ બ્રહ્મકુંડ હતું. ત્યાં બ્રહ્માજીએ યજ્ઞ કર્યો હોવાથી આ તીર્થને પ્રાચીન કાળમાં બ્રહ્મકુંડ તરીકે ઓળખવામાં આવતો હતો. મિત્રો, દામોદર કુંડની ઉત્તરમાં કુમુદ પર્વત આવેલો છે, જેનું બીજું નામ અશ્વત્થામા પર્વત કહેવાય છે. સાત ચિરંજીવીમાંના એક ચિરંજીવી અશ્વત્થામા પ્રતિદિન પ્રાતઃ કાળે બ્રહ્મ મુહૂર્તમાં સંધ્યા વંદના કરવા માટે આ તીર્થમાં આવે છે તેવી મુમુક્ષોએ અનુભૂતિ કરેલી છે. મિત્રો, આદિ ભક્ત કવિ તેમજ સંત શિરોમણી શ્રી નરસિંહ મહેતા ગામમાંથી ચાલેલ તેમજ પ્રતિદિન પ્રાતઃકાળે દામોદર તીર્થમાં બારે માસ સ્નાન કરવા માટે આવતા હતા. મિત્રો, આ કુંડની બરોબર સામે જ શ્રી રાધા દામોદરજીનું ખૂબ જ પૌરાણિક અને જૂના સમયનું ઐતિહાસિક મંદિર આવેલું છે. આ દામોદર કુંડની સાથે દામોદર રાયે નરસિંહ મહેતાનું રૂપ ધારણ કરી અને ભાદરવા વદ પાંચમને શનિવારે શ્રાદ્ધ પક્ષના દિવસે નરસિંહ મહેતાના પિતાનું શ્રાદ્ધ કરાવી અને અર્પણ કરાવેલું હતું. મિત્રો, કાલયવન રાક્ષસના નાશ માટે શ્રી કૃષ્ણ રણ છોડીને ભાગ્યા એટલે તેને રણછોડ કહેવાય અને ત્યારબાદ તેઓ સહદેહ આ પાવન તીર્થ પર પધાર્યા હતા. મિત્રો, એક લોકવાયકા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણના અસ્થિનું વિસર્જન પણ તેમના પૌત્ર અનિરુદ્ધજીના હસ્તે આ દામોદર કુંડમાં કરવામાં આવ્યું હતું. ઉપરાંત ગુજરાતના ઘણા ઘણા પ્રદેશોમાંથી લોકો પોતાના સ્વજનોની અસ્થિ પધરાવવા માટે હરિદ્વારમાં ગંગા નદીમાં પધરાવવા ન જઈ શકે તેવા લોકો આ દામોદર કુંડમાં અસ્થિ વિસર્જન કરતા હોય છે. મિત્રો, આસપાસનો આખો પ્રદેશ ખૂબ જ હરિયાળો, શાંત અને પવિત્ર છે. જુદા જુદા ધર્મના સંતો પણ અહીં દામોદર કુંડમાં સ્નાન કરી અને પોતાની જાતને ધન્યતા અનુભવે છે. જેમ શ્રી કવિ નરસિંહ મહેતા સ્વામિનારાયણ સંપ્રદાયના આદ્ય સંસ્થાપક શ્રી સ્વામિનારાયણ ભગવાન જે જેઓએ પોતાના સ્વમુખેથી ભગવાન શ્રી દામોદરજીને શ્રીમદ ભાગવત સપ્તાહ સંભળાવેલી હતી. વીરપુરના શ્રી સંત જલારામ બાપા, સત્તાધારના સંત શ્રી આપા ગીગા તેમજ વેલનાથજી વગેરે સંતોએ આ કુંડમાં સ્નાન કરેલું છે. એટલે આ તીર્થને નવનાથ, ચોર્યાસી સિદ્ધ, ચોસઠ જોગણી, બાવન વીર અને અડસઠ તીર્થનો વાસ રહેલો છે. તેથી જ અહીં સ્નાન કરી અને બધા પવિત્રતાનો અનુભવ કરતા હોય છે. તો મિત્રો, આ તો જુનાગઢ સ્થિત દામોદર કુંડનો ભવ્ય ઇતિહાસ. મિત્રો, આવા ને આવા વિડીયો જોવા માટે અત્યારે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો તેમજ આપણા આ વિડીયોને લાઈક કરી તમારા મિત્રો સુધી શેર કરો. તો મિત્રો, મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.